નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remmynews ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
સુરતના કામરેજ નજીક આવેલા લસકાણા વિસ્તારમાં આહીર સમાજની નવનિર્મિત વાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે આ વાડીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આહીર સમાજના યુવાનો અને વડીલો પરંપરાગત પોશાકમાં સજ્જ થયા હતા. સમાજની દીકરીઓએ માથે કળશ મૂકી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા અને સાંસદ પૂનમબેન માડમના આગમન વખતે પુષ્પવર્ષા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ અને શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયા ઉપસ્થિત રહ્યા હતા. લસકાણા ગેટથી આહિર સમાજની વાડી સુધી ડીજેના તાલે મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઐતિહાસિક રીતે સૌરાષ્ટ્રમાં પડેલા દુષ્કાળ દરમિયાન માલધારી સમાજના આગેવાનો પોતાના પશુ સાથે લસકાણામાં સ્થાયી થયા હતા અને આ વિસ્તારને પોતાની કર્મભૂમિ બનાવી હતી. આજે એ જ સમાજ આ ભવ્ય વાડીનું નિર્માણ કર્યું છે. કાર્યક્રમ દરમિયાન સી આર પાટીલે જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલા અંગે ટિપ્પણી કરતા જણાવ્યું, આ મોદીનું નવું ભારત છે, જ્યાં ઈંટોનો જવાબ પથ્થરથી આપવામાં આવશે.
આપણે સમગ્ર દેશ આજે ગૌરવ લઈ શકીએ છીએ આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ અને આપણા આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબની આગેવાનીમાં આજે આપણા જે સૈન્ય, જે આપણી આર્મી છે, એને જે રીતના પહેલગામમાં હુમલો થયો હતો અને એને જે રીતના જવાબ આપ્યો, એનાથી આપણે સૌ જોઈએ છીએ કે આપણા દેશને કોઈ પણ જાતના નુકસાન વગર ત્યાં એના ઘરમાં જઈને આપણે આતંકવાદીનો ખાત્મો છે એ આપણા દેશના સૈનિક સૈનિકોએ બોલાવ્યો છે. અને એનો આજે રાષ્ટ્રપ્રેમ, દેશપ્રેમમાં સમગ્ર આપણા ગુજરાતના દરેક જિલ્લામાં અને સમગ્ર દેશમાં આખો જે રીતના માહોલ છે અને એના કારણે ઠેર ઠેર જગ્યાએ મેં અહીંયા હમણાં જે રીતે કીધું એવી રીતે ત્રિરંગા યાત્રાઓ જે શરૂ થઈ છે એ બધા જ આ એક જે રીતના ઓપરેશન સિંદૂરમાં નો જવાબ આપ્યો અને ત્રેવીસ મિનિટમાં આવડું મોટું ઓપરેશન પૂરું કર્યું, એના માટે મોદી સાહેબને આજે દરેક વ્યક્તિ છે એ ભગવાનને પ્રાર્થના કરે છે એને હજુ વધારે શક્તિ આપે અને દરેક વ્યક્તિ છે એ રાષ્ટ્રના કામ માટે દરેક જ્યાં રહે છે ત્યાં એને સહકાર સમર્થન આપવા માટે દેશ આખો મોદી સાહેબની સાથે છે.
મારું નામ મુન્નાભાઈ રામસીભાઈ જોગલ અને મારો હોદ્દો ભારતીય જનતા પાર્ટીમાં સુરત શહેર કિસાન મોરચામાં મંત્રીનો છે. અને અમારી આ આહિર સમાજની વાડીના લોકાર્પણ માટે આજે મહેમાન બધા આવ્યા. શ્રી કેન્દ્ર મંત્રી જળશક્તિ સી આર પાટીલ સાહેબ અને પૂનમબેન માડમ, મુરુભાઈ બેરા સાહેબ, અમારા વિસ્તારના ધારાસભ્ય લોકલાડીલા પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ એ મહેમાન આવ્યા, એ બદલ ખૂબ ખૂબ મહેમાનનો આભાર. અને આજે અમારી આ વાડીનું લોકાર્પણમાં બહુ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા એ બદલ સબ લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ બધા સબ વડીલો વ્યારા, વાપી, વલસાડ ત્યાંથી બધેથી દૂરથી આ અમારા કાર્યક્રમને એક ભવ્યથી દિવ્ય ઉજળો બનાવ્યો એ બદલ આ બધા વડીલોનો ખૂબ ખૂબ આભાર.